હેલો ફ્રેન્ડ્સ, આજે તમારા સાથે હું બહુ જ ઇફેક્ટિવ હોમ રેમેડી શેર કરું છું.
ચાલો રેસીપી શરૂ કરીએ.
અહીંયા એક કપ મેં પીવાનું પાણી લીધું છે. હવે પાણીને આપણે એક નાના પેનમાં યા વાસણમાં આપણે કાઢી લઈએ. તો એક નાનકડી તપેલીમાં પાણીને લઉં છું. હવે પાણીમાં 1/4 ટેબલ સ્પૂન હળદર નાખું છું અને 1/4 ટેબલ સ્પૂન મીઠું. સરસથી મિક્સ કરી લઈશું. હવે આ પાણીને આપણે એક બોઇલ આવે ત્યાં તક એને બોઇલ કરી લઈશું. તો પાણી બોઇલ થઈ ગયું છે. હવે ગેસને ઓફ કરી દઈશ અને આ પાણીને 2-3 મિનિટ આમાં જ રહેવા દેવાનું છે. તો હવે પાણી આપણે સર્વ કરી શકીએ છીએ કપમાં યા ગ્લાસમાં. તો પાણી તમને ઓછું વધુ જેટલું પીવું હોય તમે પી શકો છો અને શરદી ઉધરસમાં બહુ જ રાહત મળે છે. ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોને પોતાના ફેમિલી ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો. હમણાં બધા જના ઘરમાં ઠંડીમાં શરદી ઉધરસને તાવને એવું થઈ જ જાય છે. ઇવન નાના છોકરાઓને પણ તમે આ વાળું પાણી દઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ અને રેમેડીઝ બે અગર સારી લાગતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.